ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો? કચ્છી બ્લોગ પર તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે તો બહુ સારો એવો તહેવાર છે, કહેવાય કે જે ગુરુ પૂર્ણિમા ઉત્સવ. તો આજે મિત્રો બધાએ પોતપોતાના ગુરુ મહારાજ કણે આશીર્વચન લેવા જાજો. હું પણ જઈશ ધ્રંગ. અને મિત્રો, આજે સન્ડે છે ને, બહુ કહેવાય કે સન્ડે તો આપણે ક્યાંક ને ક્યાંક નીકળી જઈએ, પણ આજે તો ગુરુ પૂર્ણિમા ઉત્સવ છે, તો આપણે આજે ધ્રંગ આબાઈને લોડાઈ દર્શન કરવા આવ્યા છું. ને તમને બધાને ગુરુ પૂર્ણિમા ઉત્સવની હાર્દિક શુભકામના. તો હલો, આપણે હવે ઘરેથી નીકળી જઈએ. સવારેથી વાગ્યા છે સાડા નવ, નાહી તો તૈયાર થઈ ગયા છે. બસ આપણા મિત્ર આવે છે એટલે બાઇક લઈને આપણે નીકળી જઈએ. તો હલો, આપણે ક્યાંથી નીકળવાના છે એ તમને બતાડશું. લગભગ તો આપણે અહીંયાથી ધારટી થઈને જ નીકળશું, કારણ કે રસ્તો સારો થઈ ગયો છે. ધારટીથી મમવારા, મમવારાથી ડાયરેક્ટ પછી આબાઈ. તો ચાલો મિત્રો, મળીએ આપણે આગળ. મિત્રો, આપણે અત્યારે નીકળી ગયા છીએ અત્યારે. તમે જોઈ શકો છો વાડી વિસ્તાર. રસ્તો પણ સારો બની ગયો છે. મિત્રો, મમવારા પહોંચી ગયા છે આપણે. અહીંયાથી નીકળી સીધે સીધા આપણે નાળબા પાટિયા, ત્યાંથી પછી આબા માતાજીના મંદિરે. આ છે મમવારા ગામ. છે મિત્રો નાણાબા ચોકડી દાદાનું મંદિર છે. આપણે સીધે સીધા નીકળી ગયા છીએ અહીંયાથી. ઘણી વખત અહીંયાથી પગે આવ્યા છે આ ભાઈ. સરસ મજાનો વ્યૂ છે. વરસાદ થયા પછી ડુંગરી વિસ્તાર તમે જોઈ શકો છો. આ બાજુ પણ બહુ મસ્ત વ્યૂ છે. અને મિત્રો, મારા મિત્ર જો પગે જઈ રહ્યા છે, રોહિતભાઈ પાછળ રહી ગયા છે. આ તમે જોઈ શકો છો, દ્વારકા પગે મારા ભેગા હાલ્યા હતા, પાછળ રહી ગયા છે. આ છે આ નાણાબા પાટીઓ. અહીંયાથી ધ્રંગ જવા છે રસ્તો અને અહીંયાથી આ ભાઈ ઝીકડી જવા છે. તો હલો, આપણે માતાજીના દર્શન કરીએ. આ ભાઈ આગળ આપણા મિત્ર પગે આવ્યા છે રત્નાલથી, હરિભાઈનો ગ્રુપ. તો હલો, એની પણ મુલાકાત લઈએ આપણે. વરસાદ પછીનો વ્યૂ તો બહુ અલગ જ હોય છે. આમ જોઈ શકો છો, લીલાવાડી શાહી છે.
તો મિત્રો, આપણે હબાઈથી નીકળી ગયા છીએ દર્શન કરીને અને આપણે આગળ જઈએ ધ્રંગ. નીકળી જાય અહીંયાથી. અને વચ્ચે હરિભાઈને મળવાના હતા, પણ હવે એને બહુ લેટ થઈ ગયા છે, કારણ કે વચ્ચે જે રોહિતભાઈની વાટ જોઈને બેઠા છે. હવે આપણે નીકળી ગયા. બસ મિત્રો, આપણે લોડી પહોંચ્યા છે અને જોઈ શકો છો, ત્યાંથી આપણે નીકળી જઈએ ધ્રંગ. વરસાદ જેવો છે પણ લાગતો નથી કે આવશે આજે. મિત્રો, બસ આપણે ધ્રંગ પહોંચવા આવ્યા હતા, વચમાં ગેટા ભગત આવી ગયો. જોઈ શકો છો, વરસાદ વરસીએ છે એટલે ગેટા ભગત બધા અહીંયાથી નીકળે. પણ એનો કોઈ ઠેકાણો ન હોય ક્યાં જાય બચારા માલધારી. બસ આપણે હવે ધ્રંગ પહોંચવા આવી ગયા છીએ. જોઈ શકો છો, સાંઢિયા જઈ રહ્યા છે, ધ્રંગ પહોંચ્યા છે. ઓટ કે પણ અમે સાંઢિયા ગઈએ. આપણે ધ્રંગ પહોંચ્યા છે મેકરણદાદાની જગ્યાએ. તો હાલો મિત્રો, આપણે દર્શન કરીને નીકળી ગયા છે ધ્રંગથી. હવે એ કોટા છે છ કિલોમીટર ત્યાંથી કુનરિયા આવશે. કુનરિયા નીકળી પછી રુદ્રાણી. હાલો રુદ્ર માતા દર્શન કરી આવી. અહીંયાથી ઊંટ જાય છે ચરતા ચરતા ફરતા ફરતા બનીમાં આવે. જોઈ શકો છો મિત્રો, આપણે કોટાએ પહોંચી ગયા છીએ. થોડીક વાર હમણાં રુદ્રાણી પહોંચી જશો. જમ્પ બહુ મોટા છે. એટલા તો અમારા રત્ના ગામમાં જમ્પ નથી હોતા, એટલે તો અહીંયા મોટા છે જમ્પ. ચાલો આપણે નીકળી જાય અહીંયાથી રુદ્રાણી જલ્દી. તો મિત્રો, આ છે કુનરિયા બસ સ્ટેશન. અહીંયાથી ઢોરી જવા છે, ઢોરી સમરાસર રસ્તો છે. આ જાય છે કુનરિયાથી ભુજ. આપણે કુનરિયા પહોંચ્યા છીએ, જવાનું છે આપણે રુદ્ર માતાએ. જોઈ શકો છો કુનરિયા બસ સ્ટેશન. ત્યાંથી બસ આપણે કુનરિયા પાર કરી ગયા છીએ. કુનરિયા ગામનો નાકો તમે જોઈ શકો, સરસ મજાનો નાકો છે. ભુજ ખાવડા વાળો હાઈવે છે. બસ હવે રુદ્રાણી પહોંચવા આવી ગયા છીએ. રુદ્રા માતા નાકા પહોંચીએ. હાલો આપણે જઈએ રુદ્રા માતાના મંદિરે. મિત્રો, આ છે રુદ્રમાતા ડેમ, સાવ ખાલી પડ્યો છે. નકર બધી આ પારી સુધી પણ પાણી હોઈ શકે છે, પણ એટલી સારી વરસાદ નથી થઈ, એના કારણે ખાલી પડે છે ડેમ. મેં જોઈ શકો છો. દાંડિયા સાથે રુદ્ર માતા બસ રમીને તે બેઠા છે અને ગરમી છે બહુ અત્યારે, કારણ કે દાંડિયા રમીને ગરમી તો થવાની જ છે. અત્યારે છે તે આપણે હોટલે રુદ્ર માતાએ થોડીક બેઠા છે, કારણ કે ગરમી થઈ ગઈ છે ઘણી બહુ. રમીને દાંડિયા રસ બંધ બે વાતો કરે છે. જો ખબર નહીં શું કે કઈ ખબર નથી પડતી. દાંડિયા રમીને બેઠા છે, ગરમી છે ઘણી બહુ. દાંડિયા રમી રમીને થોડીક વાર ઘરે આપણે અહીંયા આરામ, પછી નીકળીએ ઘરે કાં પછી આસો ભુજ. હજી કાંઈ ફાઇનલ નથી ક્યાંય જવાનું છે. સન્ડે છે તો ફરવાનું જ હોય.